નમસ્કાર, સ્વાગત છે આપનું. આપ જોઈ રહ્યા છો News18 Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. પૂર્ણા નદીના પૂરે નવસારીમાં ભારે વિનાશ વેર્યો છે. ભારે મેઘતાંડવ અને ઉપરવાસના વરસાદના કારણે નવસારીની પૂર્ણા નદીમાં ઘોડાપૂર આવ્યા હતા, જેના કારણે શુક્રવારે નદી કિનારે આવેલો શહેરી વિસ્તાર પૂરના પાણીમાં ડૂબી ગયો. શહેરના અનેક વિસ્તારોમાં ગળા ડૂબ પાણી ભરાયા હતા. એમાં પણ કાંઠા વિસ્તારમાં સૌથી વધુ પાણી ભરાતા જ તે પ્રભાવિત થયો. આજે જેમ જેમ પાણી ઉતરી રહ્યા છે તેમ તેમ ઠેર ઠેર તબાહીનો નજારો જોવા મળી રહ્યો છે. જીવ બચાવવા લોકો ઘર છોડીને સુરક્ષિત સ્થળે જતા રહ્યા હતા અને પાછળથી પૂરના પાણીએ એવી તબાહી મચાવી કે લોકોની જીવનભરની કમાણી, ઘર વખરી બધું જ તણાઈ ગયું, ખરાબ થઈ ગયું. દુકાનો, કારખાનાઓમાં કરોડોનું નુકસાન પહોંચ્યું છે. હાલ લોકો સફાઈ કામમાં લાગેલા છે, પણ પૂરથી જે નુકસાની થઈ છે તેની ભરપાઈ ક્યારે અને કેવી રીતે થશે તેની ચિંતા લોકોના ચહેરા પર સ્પષ્ટ જોવા મળે છે.
ભારે વરસાદ પડ્યો અલગ વિસ્તારમાં અને તેની અસર જોવા મળી નવસારીમાં, કારણ કે નવસારીના ઉપરવાસમાં પડેલા વરસાદ બાદ પૂર્ણા નદી ગાંડી તૂર થઈ હતી અને જે પ્રકારે નવસારીમાં રેલ આવી હતી તેને લઈને તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અમે પહોંચ્યા છે રમાદેવી હોસ્પિટલ પાછળના એક વિસ્તારમાં કે જે મકાનમાં તમામ સામાન મૂકી મકાનના લોકો નીકળી ગયા હતા જીવ બચાવવા માટે, અને જ્યારે પાણી ઉતર્યું છે ત્યારે હવે તેઓ મકાનમાં પહોંચ્યા છે. તમામ વસ્તુ જોઈ શકાય છે કે ઘરની અંદર તમામ ઘરવખરી હોય, પછી એ ટીવી હોય, ફ્રીજ હોય, ગોદડા હોય કે પહેરવાના કપડાં હોય, તમામ વસ્તુ તહેસ નહેસ થયેલા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જે પ્રકારે કહી શકાય કે આ મકાન છે, મકાનની અંદર આવેલું નાનું અમથું કિચન છે, ફ્રીજ છે, ફ્રીજ પાણીમાં ગરકાવ થઈ ગયું છે, સામાન છે, કબાટ છે, કપડાં છે. આપનું નામ?
જીતેશભાઈ કાંતિભાઈ મારું નામ.
જીતેશભાઈ, ક્યારે પાણી આવ્યા, શું પરિસ્થિતિ છે,
સાહેબ, કાલે 10 વાગ્યાથી 10:30થી અંદર પાણી ચાલુ થઈ ગયેલા હતા ઘરમાં, તો બધો સામાન ઉપર ચડાવી દીધો. પણ આ વખતે પાણીનો ફોક્સ વધારે હતો એટલે ઘરમાં મોટા ભાગે વધીને પાણી આવેલા હતા અહીં.
પછી શું કર્યું?
પછી અમે લોકો બહાર નીકળી ગયા. અમે ત્યાં ગાડી સાહેબે આપેલું હતું રૂમમાં રહેવા માટે, તો ત્યાં રહેવા નીકળી ગયેલા હતા અમે લોકો. પછી સવારે આવીને દરવાજો ખોલ્યો તો બધું ખેદાન મેદાન થઈ ગયેલું હતું અહીંયા બધું.
બિલકુલ, કોઈ પણ વ્યક્તિ જિંદગીની કમાયેલી પૂંજી કદાચ આ રેલ હોય છે તેમાં ધોવાઈ જતી હોય છે. ત્યારે દ્રશ્ય જોઈ શકાય છે કે આ મકાન છે, મકાનમાં રહેલું ફ્રીજ હોય, કબાટ હોય, ગોદડા હોય કે કપડાં હોય, તમામ વસ્તુ રેલના પાણીમાં તહેસ નહેસ થઈ ગયું છે. કારણ કે હજુ આ મકાનની સાફ સફાઈ થઈ નથી. જો કે સાફ સફાઈ થયા બાદ જ નુકસાનીનો આંકડો આવશે, પણ કદાચ આ વ્યક્તિને પરિસ્થિતિ એવી છે કે પાણી તો ઉતરી ગયા છે, પોતાના ઘરે પહોંચી ગયા છે, પણ ઘરે પહોંચ્યા બાદ કરે શું? સફાઈ કરે, ખાવાની વ્યવસ્થા કરે કે પહેરવાના કપડાં, આ તમામ વસ્તુ રેલના પાણીમાં તહેસ નહેસ થઈ ગઈ છે. દ્રશ્ય હું ફરી એક વખત બતાવવા માંગીશ કે ઘરમાં સુવા માટે મૂકેલા ગોદડા હતા, તે ગોદડા પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. કપડાં છે તે તમામ વસ્તુ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. એટલે કે રહેવા માટે ઘર તો છે, પણ ઘરની અંદર પહેરવા કપડાં, ખાવા માટે કશું જ નથી, જેને લઈને ચોક્કસ કહી શકાય કે આ પરિવાર હાલ રસ્તા પર આવી ગયું છે, એટલે કે તબાહીના દ્રશ્ય નવસારીમાં ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. ત્યારે કહી શકાય છે કે આ તબાહી આ વ્યક્તિને ઊભો થતાં કદાચ લાંબો સમય લાગશે, કારણ કે રેલ તો આવીને જતી રહી છે, પાણી ઉતરી ગયા છે, પણ પાણી ઉતર્યા બાદ હવે ઘરમાં કશું જ નથી વધ્યું.
નવસારીમાં પૂર બાદની સ્થિતિ ખૂબ જ ભયાવહ છે. ભેસતખાડા, રમાદેવી, શાંતાદેવી સહિતના વિસ્તારોની સ્થિતિ ખૂબ દયનીય જોવા મળી. ગઈકાલે પૂરના પાણીમાં આખા મકાનો ડૂબી ગયા, જેના દ્રશ્યો પણ સામે આવ્યા. પૂરમાં જાનમાલને નુકસાન થયું. પૂરના પાણીએ અહીંના સ્થાનિકોને તબાહ કરી દીધા છે. ગરીબ પરિવાર પોતાની વેદના જણાવતા રડી રહ્યા છે. નથી અનાજ બચ્યું કે નથી કોઈ સામાન સારો રહ્યો. ઘરમાં બેસી શકાય તેવી પરિસ્થિતિ પણ નથી.
વિજયભાઈ, કિતના પાણી થા કલ યહાં?
पानी यहाँ काउंटर के ऊपर आ गया था।
કિતના નુકસાન?
नुकसान आज से लाख रुपए का हो गया है, क्योंकि पानी में पूरा माल बिगड़ गया है।
અબ કિતને બજે તક સફાઈ કર રહે હો?
सफाई आज पूरा दिन जाएगा इसमें।
બિલકુલ, બીજા ભાઈ બી છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કર્યો. આજે ભૈયા, ક્યાં કહોગે, કિતના નુકસાન,
बहुत पानी आ गया और बहुत नुकसान हो गया है। कम से कम एक डेढ़ लाख का तो नुकसान हो ही गया होगा, क्योंकि ये पूरा पार्सल वो पैकिंग करके पड़ा था ना, पूरा बिक गया।
કિતના ટાઈમ લગેગા અભી? તમે આ દ્રશ્ય જોઈ શકાય છો કે આ દુકાનો છે, દુકાનોમાં પાણી પ્રવેશી ચૂક્યા હતા અને સાફ સફાઈ ચાલી રહી છે. એક ભાઈ છે, આપણે વાત કરીએ કે શું કેવું છે. ભૈયા, ક્યાં કહોગે, કિતના નુકસાન હે આપકી દુકાન મેં,
साहेब, 5 लाख का नुकसान है, पूरा माल भीज गया है और ये चोपड़ा सब का सब भीज गया है पानी में।
કિતને બજે સે સફાઈ કરને લગે હો?
सफाई सुबह में 6 बजे, अभी तक सफाई नहीं हुई।
બિલકુલ, પરિવારના તમામ સભ્યો અહીંયા પહોંચ્યા છે અને તેમની મદદથી હવે સાફ સફાઈ કરવામાં આવી રહી છે. પાણીનો સૌથી મોટો પ્રશ્ન છે, પાણી નહીં હે તો ક્યાં કર રહે હો?
अरे डोल भर के बाहर से लेते हैं सब, પાણી છે જ નહીં ને બહારથી લાવે ગમે ત્યાંથી કોઈ આજુબાજુમાં પાણી.
તમે આ દ્રશ્ય જોઈ શકાય છો કે આ દુકાનો છે, દુકાનોમાં પાણી પ્રવેશી ચૂક્યા હતા અને સાફ સફાઈ ચાલી રહી છે. એક ભાઈ છે, આપણે વાત કરીએ કે શું કેવું છે. ભૈયા, ક્યાં કહોગે, કિતના નુકસાન હે આપકી દુકાન મેં,
साहेब, 5 लाख का नुकसान है, पूरा माल भीज गया है और ये चोपड़ा सब का सब भीज गया है पानी में।
કિતને બજે સે સફાઈ કરને લગે હો?
सफाई सुबह में 6 बजे, अभी तक सफाई नहीं हुई।
બિલકુલ, પરિવારના તમામ સભ્યો અહીંયા પહોંચ્યા છે અને તેમની મદદથી હવે સાફ સફાઈ કરવામાં આવી રહી છે. પાણીનો સૌથી મોટો પ્રશ્ન છે, પાણી નહીં હે તો ક્યાં કર રહે હો?
અરે ડોલ ભર કે બહાર से લેતે हैं सब, પાણી છે જ નહીં ને બહારથી લાવે ગમે ત્યાંથી કોઈ આજુબાજુમાંથી પાણી.
બિલકુલ, દુકાનો સાફ કરવા તમામ મહિલાઓ પણ કામે લાગી છે. દ્રશ્ય ઘણું બધું કહી જાય છે કે જે પ્રકારે નુકસાન હતું, હવે પાણી ઉતરતાની સાથે સફાઈ શરૂ કરી છે. નુકસાન
નુકસાન તો છે થોડું ઘણું, પણ આ 2 દિવસથી ઉપર જ હતા અમે લોકો, એવું હોય.
પાણીને લાઇટ આવી ગઈ
પાણી અહીંયા સુધી આવી ગયું હતું. મોટર બંધ છે અભી, મોટર ખબર નહીં.
એટલે અંડરગ્રાઉન્ડમાંથી પાણી લઈ લે છે. આ પાણી બી ખરાબ જ.
આ પાણી નગરપાલિકાનું ખરાબ ભરાઈ ગયું હોય.
નવસારીનો કોઈ પણ વિસ્તાર હોય ત્યાં આ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લોકો સાફ સફાઈ કરી રહ્યા છે. સૌપ્રથમ પોતાની દુકાન હોય કે કારખાનું હોય, કાદો કાઢી રહ્યા છે અને ત્યારબાદ કહી શકાય કે ચોખ્ખા પાણીથી એને સાફ કરવામાં આવશે અને ત્યારબાદ નગરપાલિકા દ્વારા અહીંયા આવીને દવાનો છંટકાવ કરવામાં આવશે. કારણ કે જે પ્રકારે આ રેલનું પાણી હતું, ગંદુ પાણી હોવાને લઈને રોગચાળો ફાટી નીકળે તેની દહેશત વચ્ચે નગરપાલિકાએ મોટા પ્રમાણમાં સફાઈ કામદારો ઉતારીને કામગીરી શરૂ કરી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Navsari.
નવસારીમાં પૂર્ણા નદીમાં આવેલા આફતના પૂરમાં હવે પાણી ઓસર્યા બાદ તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. પુલની રેલિંગ તૂટી ગઈ હતી. પૂર્ણાનો પ્રવાહ એટલો તેજ હતો કે નદીના પાણીમાં મોટા લાકડા પણ તણાઈ આવ્યા હતા, જે પુલની રેલિંગ પર અથડાયા હતા, જેથી ઘણી જગ્યાએ પુલની રેલિંગ તૂટી ગઈ હતી. જ્યારે નદીમાં વમળ ઉઠતા ડામર રોડની સરફેસ પણ ઉખડીને પાણીમાં વહી ગઈ હતી. જો કે પૂર્ણાનું રૌદ્ર સ્વરૂપ જોયા બાદ પણ પુલને મોટું નુકસાન નથી થયું. પુલ સક્ષમ છે. આજે તંત્ર દ્વારા સમારકામ કરી દેવાશે. રવિવારથી વાહન વ્યવહાર માટે પુલ શરૂ કરી દેવાશે.
ગઈકાલે પૂર્ણા નદીએ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને નવસારી શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પૂર્ણા નદી ફરી વળી હતી ને જળબંબાકારની સ્થિતિ પેદા કરી હતી. પરંતુ આજે જ્યારે પાણી ઓસર્યા છે ત્યારે પૂર્ણાનો જે પ્રકોપ છે એ પ્રકોપ બાદ જે આફત જે તાંડવ જે પૂર્ણાએ મચાવ્યો હતો એના દ્રશ્યો સામે આવ્યા છે. આજે દ્રશ્યો છે એ નવસારીથી બારડોલીને જોડતો જે સ્ટેટ હાઈવે છે ત્યાંના દ્રશ્યો છે અને જે પૂર્ણા નદી પર બનાવવામાં આવેલ જે પૂર્ણા નદીનો બ્રિજ છે એ હાલ ડેમેજ થઈ ચૂક્યો છે. જે આરસીસી રેલિંગ અને જે રેલિંગો હતી એ પાણીનો જે ધસમસતો પ્રવાહ હતો એ પાણીના પ્રવાહમાં તણાઈ ચૂક્યું છે અને ધોવાઈ ગયો છે. એના કારણે આ માર્ગ છે હાલ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવાની ફરજ પડી છે અને લોકોને મોટો ચકરાવો લેવા પડવાની નોબત આવી છે. આપણી સાથે નવસારી કાર્યપાલક ઇજનેર છે, એમની સાથે વાત કરીને જે સમગ્ર સ્થિતિ છે સ્થિતિનો ચિતાર મેળવીશું. શું સ્થિતિ છે હાલ અત્યારે? આજે ઓવરબ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે, પુલ
ઓવરબ્રિજ બંધ કરવા માટે જે ઓવરટોપિંગ થવાના કારણે બ્રિજની વેરિંગ સરફેસને નુકસાન થયેલી છે અને લાકડાના કારણે જે પૂરમાં આવેલા લાકડાના કારણે રેલિંગ તૂટી ગયેલ છે. આજે સાંજ સુધીમાં આ બધી કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે.
રેલિંગો પણ તૂટી ગઈ છે અને જે આરસીસી જે પેચ રોડ હતો, જે રેલિંગ કહેવામાં આવે, તો એ મુખ્ય કારણ શું અને કયા કારણોસર આ શક્ય?
જે ઉપરથી મોટા લાકડા આવવાના કારણે લાકડા એને અથડાતા રેલિંગ તૂટી ગયેલ છે.
બીજું કોઈ ડેમેજ ખરું પુલમાં?
ના ના, કોઈ બીજું ડેમેજ કોઈ નથી.
કેટલા સમયમાં વાહન વ્યવહાર
આજે સાંજ સુધીમાં બધું થઈ જશે. એટલે ઓલ
અત્યારે કઈ રીતની વ્યવસ્થા?
છે?
બસ અત્યારે મજૂરો આપની સામે જ છે, મજૂરો ઊભા જ છે અને મટીરિયલ આવે છે, થઈ જશે.
ચોક્કસથી નવસારી અને બારડોલીને જોડતો જે મુખ્ય માર્ગ છે એ હાલ વાહન વ્યવહાર માટે બંધ છે, પરંતુ જે રીતના અધિકારીઓ આ પુલને વહેલો ચાલુ કરવાની જે કવાયત હાથ ધરી છે તે ક્યાંક સાંજ સુધીમાં આ પુલ ફરી રાબેતા મુજબ શરૂ થઈ જશે અને લોકો માટે આવતીકાલથી કહી શકાય કે આવતીકાલથી ફરી બારડોલી અને નવસારીને જોડતો રોડ જે છે એ ફરી શરૂ થઈ જશે. Bhavin Patel, News18 Gujarati, Navsari.
નવસારીના શાંતાદેવી રોડ વિસ્તારમાં પૂરના કારણે
और वार्निंग की बात करेंगे तो आज के लिए जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है वो डिस्ट्रिक्ट है अरावली, पंचमहल, दाहोद, महिसागर, बड़ोदरा, छोटा उदयपुर। और जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है वो डिस्ट्रिक्ट है साबरकांठा, गांधीनगर, खेड़ा, अहमदाबाद, आनंद, नर्मदा, भरूच, सूरत, डांग, नवसारी, वलसाड़, तापी, दमन और दादरा नगर हवेली। और डे 2 की बात करेंगे तो डे 2 के लिए जहां पर एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है वो डिस्ट्रिक्ट है बड़ोदरा और छोटा उदयपुर। और इसके अलावा जो डिस्ट्रिक्ट जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है अहमदाबाद, आनंद, पंचमहल, दाहोद, महिसागर, नर्मदा, भरूच। और जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है साबरकांठा, गांधीनगर, अरावली, खेड़ा, सूरत, डांग, नवसारी, वलसाड़, तापी, दमन और दादरा नगर हवेली। और डे 4 की बात करेंगे तो डे 3 की बात करेंगे तो डे 3 के लिए गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं जिसमें heavy to very heavy rainfall की वार्निंग है। और डे 4 और डे 5 के लिए नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है। और सौराष्ट्र और कच्छ रीजन की बात करेंगे तो आज के लिए अमरेली और भावनगर के लिए हैवी रेनफॉल की वार्निंग है, साथ में येलो अलर्ट जारी है। और डे 2 की बात करेंगे तो डे 2 के लिए राजकोट, अमरेली, भावनगर, गिर सोमनाथ और बोटाद के लिए heavy to very heavy rainfall की वार्निंग है। और डे 3 के लिए सुरेंद्रनगर, राजकोट, जामनगर, मोरबी और बोटाद के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और थंडरस्टॉर्म की बात करेंगे तो आने वाले 3 दिनों के लिए गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं जिसमें थंडरस्टॉर्म की वार्निंग है। और फिशरमैन वार्निंग की बात करेंगे तो आने वाले 5 दिनों के लिए पूरे गुजरात कोस्ट के लिए फिशरमैन की वार्निंग है। और जो विंड की स्पीड होगी वो 35 से 45 kmph और साथ में जो गस्टी विंड होगी वो 65 kmph के 55 kmph के आसपास रहने का पूर्वानुमान है।
सर, कौन से सिस्टम की वजह से ये बारिश होगी?
आज जो सिस्टम है एक साउथ गुजरात पे ऑफशोर ट्रफ बना हुआ है और जो शियर जोन पैटर्न कल 18 डिग्री नॉर्थ लेटीट्यूड पे था वो आज परसिस्ट कर रहा है। और इन सिस्टम के कारण आज के लिए जहां जो गुजरात डिस्ट्रिक्ट है जहां पर, gujarat के जो डिस्ट्रिक्ट है जहां पर heavy to very heavy rainfall की वार्निंग दी गई है।
सर, कोई साइक्लोनिक सर्कुलेशन?
आज अपने मतलब gujarat स्टेट के लिए कोई साइक्लोनिक सर्कुलेशन नहीं है। केवल दो सिस्टम है, जिसमें एक ऑफशोर ट्रफ है जो साउथ gujarat कोस्ट पे बना हुआ है और एक शियर जोन पैटर्न है जो कल भी 18 डिग्री नॉर्थ लैटिट्यूड पे था, आज भी वहीं पे परसिस्ट कर रहा है।
Okay, thank you.
વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી, 7 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે. વડોદરામાં, છોટાઉદેપુર, દાહોદ અહીં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરવલ્લી, પંચમહાલમાં પણ ભારે વરસાદ વરસવાની સંભાવનાઓ છે. વડોદરા, છોટાઉદેપુર, નર્મદામાં ભારે વરસાદની આગાહી. આ સિવાય ગાંધીનગર અને અમદાવાદ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદને લઈને આખી જાણકારી હવામાન વિભાગ તરફથી આપવામાં આવી. જોકે બનાસકાંઠા, ગાંધીનગર અને અમદાવાદ માટે યલો એલર્ટ અપાયું. નવસારીના શાંતાદેવી રોડ વિસ્તારમાં પૂરના કારણે ડાયમંડ, ટેક્સટાઇલ અને નાના ધંધાર્થીઓને ભારે નુકસાન થયું છે. પૂર્ણાના પાણી દુકાનો અને વિવિધ ઓફિસમાં ભરાઈ ગયા હતા, જેના કારણે નવા સ્ટાર્ટઅપ સાથે જોડાયેલા યુવાઓને મોટા પાયે નુકસાન થયું. નાના સ્ટાર્ટઅપ ધરાવતા ઉદ્યોગ સાહસિકો સામે સમસ્યાઓનો ઢગલો થઈ ગયો. આ વિસ્તારમાં મધ્યમ વર્ગના પરિવારો નાના મોટા ધંધા રોજગારથી પોતાનું ગુજરાન ચલાવે છે. જો કે પૂરના પાણીમાં ધંધાર્થીઓને મોટું નુકસાન થયું, જેમાંથી ઉભરતા ઘણો સમય લાગી જશે. નવસારીમાં પૂર્ણા નદીનું અતિ ભારે રૌદ્ર રૂપ બાદ તબાહીના દ્રશ્યો સામે આવ્યા અને ઘરો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. દુકાનોમાં પણ પાણી ભરાઈ ગયું હતું. વેપારીઓને વ્યાપક નુકસાન થયું છે. ત્યારે કાપડ, ચશ્મા, ચપ્પલની દુકાન ધરાવતા વેપારીઓને નુકસાન પહોંચ્યું હતું.
ગયા વર્ષે જ એક મશીન લીધેલા હતા, એ 6 લાખ રૂપિયાના મશીન અને બીજા બધા મશીન ગણીને 16 લાખનું મશીન અને બાકીના બધા આપણે જેટલા બી ગ્લાસના સ્ટોક હોય, ફ્રેમ્સ હોય, 20 લાખ જેટલું નુકસાની થવા પામી છે. હવે આપણે વિચારીએ કે કુદરતનો કહેર કહીએ કે શું કહીએ કે ઓલરેડી એક લોન ચાલતી હતી, આ બધા મશીનો ઉપર લોન ચાલે જ છે 15 લાખની, ને હવે એ મશીનને રિપેર કરાવવા, નવા કરવા, બીજા લેવા, ફરી પાછી લોનની ઉપર લોન લેવામાં આવશે, એટલે આ નુકસાનીની ભરપાઈ તો હવે ક્યારે થઈ રહે એ ખ્યાલ જ નથી.